વડોદરાના Dabhoi રોડ ખાતે આવેલા હરિભક્તિ સ્ટેટમાં આવેલા શિવરંજની ગાદલા ઓશિકા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. ત્યારે આગ ફેક્ટરીમાં રોહીનું પ્રમાણ વધારે હોવાથી જોતા જોતમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. ત્યારે ઘટનાની જાણ વડોદરા ફાયર વિભાગને પોતાની સાથે જ વડોદરા ફાયર વિભાગના 6થી 7 ગાડીઓ વિભાગની ગાડી સ્થળ ઉપર આવીને પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. અને આ બાબતે છે કે રૂઈનું પ્રમાણ વધારે હોવાથી આ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પાણીનો મારો વધુ ચલાવવામાં આવ્યો હતો. ત્યારે જઈને આગ ઉપર કાબૂ મેળવવામાં વડોદરા ફાયર વિભાગને સફળતા મળી હતી. ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જણાવી દઈએ કે વડોદરા ફાયર વિભાગના ફાયર ઓફિસર નિકુંજ આઝાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને ઘરે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી અકબંધ છે.
Haribhakti ઇન્ડસ્ટ્રીયલ એરિયા ગોડાઉન છે, જેમાં ગાદલા છે, ગાદલા એમાં આગ લાગી છે. વડોદરા ફાયર બ્રિગેડના ચાર ફાયર સ્ટેશનોથી ગાડીઓ આવી ગઈ છે. ઘટના સ્થળે કર્મચારી, ફાયર એન્જિન, આગ કાબૂમાં આવી જશે.
શેના કારણે આગ લાગી?
એ તપાસનો વિષય છે. અત્યારે કામગીરી.